તો વડોદરાથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં વોર્ડ નંબર તેરમાં ઉડીને આંખે વળગતો વિકાસ, કે જ્યાં વડોદરામાં વોર્ડ નંબર તેરમાં ઉડીને આંખે વળગતો વિકાસ, ત્યારે પોલો ગ્રાઉન્ડ પાસે ડ્રેનેજના તૂટેલા જોખમી ઢાંકણાઓ કે જ્યાં વડોદરા વિકાસ મંચ દ્વારા કરવામાં આવ્યો વિરોધ, ત્યારે તૂટેલા ઢાંકણા પર લગાવ્યા ભાજપનો ઝંડો, કે જ્યાં શહેરને સ્માર્ટ બનાવવાની વાતો વચ્ચે વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે વડોદરાથી અન્ય મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં વડોદરામાં જે વિરોધ કરવામાં આવ્યો છે. વડોદરામાં વોર્ડ નંબર તેરમાં આંખે ઉડીને વળગે તેવો વિકાસ જોવા મળ્યો. પોલો ગ્રાઉન્ડ પાસે ડ્રેનેજના તૂટેલા જોખમી ઢાંકણાઓ જોવા મળ્યા, જ્યાં વડોદરા વિકાસ મંચ દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો છે. ત્યારે તૂટેલા ઢાંકણા પર ભાજપનો ઝંડો લગાવવામાં આવ્યો. શહેરને સ્માર્ટ બનાવવાની વાતો વચ્ચે સખત વિરોધ કરવામાં આવ્યો છે. તો મહત્વપૂર્ણ સમાચાર સંસ્કારી નગરી વડોદરાથી, જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ગટરના તૂટેલું ઢાંકણું છે ત્યાં જે ભાજપનો ઝંડો લગાવી અને વડોદરા વિકાસ મંચ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર તેરમાં વિકાસ આંખે ઉડીને વળગે તેઓ પોલો ગ્રાઉન્ડ ખાતે જે કહી શકાય ડ્રેનેજના તૂટેલા જોખમી ઢાંકણાઓ જોવા મળ્યા હતા. ત્યારે આ અંગે વડોદરા વિકાસ મંચ દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે કે જ્યાં તૂટેલા ઢાંકણા પર ભાજપનો ઝંડો લગાવી અને વિરોધ કરવામાં આવ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં તૂટેલું ગટરનું ઢાંકણ છે ત્યાં ભાજપનો ઝંડો લગાવવામાં આવ્યો છે અને જ્યાં ભાજપનો ઝંડો લગાવી વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ત્યારે આ વિરોધ વડોદરા વિકાસ મંચ દ્વારા કરવામાં આવ્યો છે કે જ્યાં તૂટેલા ઢાંકણા પર ભાજપનો ઝંડો લગાવવામાં આવ્યો. શહેરને સ્માર્ટ બનાવવાની વાતો વચ્ચે વિરોધ કરવામાં આવ્યો.
આ અમે અનોખો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે. વડોદરાનો વિકાસ થઈ રહ્યો છે એટલે એમની ધ્વજા ફરકાઈને અમે બતાવવા માંગીએ છીએ કે તમારો વિકાસ કેવો થઈ રહ્યો છે. નવજીવન સ્કૂલ આગળ પણ અમે આગળ ધજા ફરકાઈને આવ્યા છે. અહીંયા આગળ પણ એમની ધજા ફરકાયેલી છે કે વડોદરાનો વિકાસ આ થઈ રહ્યો છે. પ્રજા કે કેવો વિકાસ થઈ રહ્યો છે. કોઈની પણ ગાડી અકસ્માત થઈ જાય એમ છે, કોઈની પણ ગાડી અંદર જઈ શકે એમ છે. તમે જોઈ શકો છો આગળ પણ બધા ઢાંકણા તૂટેલા છે. ઇન્જિનિયર ઇન્જિનિયર સાહેબને રજૂઆત કરેલી છે કે ભાઈ તમામ ઢાંકણા તૂટેલા છે, પ્રી મોસમ કામગીરી પણની માહિતી મેં માંગેલી છે. આજ દિન સુધી અમને પ્રી મોસમ કામગીરી અમને આપેલી નથી. આવનાર સમયમાં જ્યાં પણ ઢાંકણા તૂટેલા પાણી ભરાતું દેખાશે ત્યાં વડોદરા વિકાસ સેના ભારતીય જનતા પાર્ટીની ધજા ફરકાઈને બતાવશે કે આ વડોદરા.